સુરતની ફેશન પ્રિય જનતા માટે રાણી તળાવ વિસ્તારમાં આવી ગયું છે અલ બરકા ફેશન શોપ. રાણી તળાવ ખાતે આવેલા હકીમ ચીચી સામે આજથી જ શરૂ થયેલ અલ બરકા ફેશન શોપમાં ફેશનેબલ કુર્તા, કફની, જુબ્બા સહિતની વેરાયટીઓ ઉપલબ્ધ છે. તો આવનાર તહેવારોની સિઝનમાં વીસ ટકા ડિસ્કાઉન્ટ સાથે કુર્તા, કફની અને જબ્બાની ખરીદી પહેલાં એકવાર તો અલ બરકા ફેશન શોપની મુલાકાત લેવી રહી.
સુરતમાં હાલ લગ્નસરા સાથે મુસ્લિમોના પવિત્ર રમઝાન માસ આવી રહ્યા છે, ત્યારે સુરતના રાણી તલાવ ખાતે આવેલ હકીમ ચીચી પાસે અલબરકા ફેશન શોપની શરૂઆત થઈ છે. અલબરકા ફેશન શોપમાં અવનવા ફેશનેબલ કુર્તા, કફની, પઠાણી અને જુબ્બાની વિશાળ શ્રેણી જોવા મળી રહી છે. તો અલબરકા ફેશન શોપમાં નાના બાળકોથી લઈ મોટેરાઓ સુધીના કુર્તા, કફની, પઠાણી અને જુબ્બા એકથી એક ચડિયાતી ડિઝાઇનમાં ઉપલબ્ધ છે. આવનાર રમઝાન માસમાં તહેવારમાં કુર્તા, કફની, પઠાણી અને જુબ્બા ખરીદતા પહેલા એકવાર તો અલબરકા ફેશન શોપની મુલાકાત લેવી રહી, જ્યાં ખાસ રમજાન માસને ધ્યાને રહી દરેક ખરીદી પર વીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ પણ રાખવામાં આવ્યું છે. ત્યારે આ એકવાર તો અલબરકા ફેશન શોપની મુલાકાત લેવી રહી. અસર સેટા સાથે અઝહર કુરેશી.